સુરતમાં રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવાના ગુનામાં પોલીસે ગણતરીના સમયમાં આરોપીઓને ઝડપી લીધા છે. જેથી કતારગામ અને મહિધરપુરામાં થયેલી લૂંટના ગુનાનો ભેદ ઉકેલાયો છે. રેલવે કે બસ સ્ટેન્ડ પર વહેલી સવારે આવતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ જઈ લૂંટી લેવામાં આવતા હતા. આરોપીઓ ઝડપાઈ જતા મુખ્ય આરોપી ઇમરાન સામે અગાઉ સત્તાવીસ ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ડીસીપી પિનાકિન પરમારે કહ્યું કે બે ગુના નોંધાયા હતા. વહેલી સવારે બે ટ્રેન મારફતે આવનારને રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવામાં આવતી હતી. આ અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ઇમરાન ઉર્ફે બીડી કુલ સત્તાવીસ ગુનામાં અગાઉ ઝડપાયો હતો. નઝામુદ્દીન શેખ સહિત એક બાળ આરોપી પણ ઝડપાયો છે, જ્યારે એક સલાબતપુરામાં ઝડપાયેલો છે. આ ચારેય આરોપીઓ આ પ્રકારના ગુનામાં માહિર છે.
જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે, આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા. તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે બેથી ચાર વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મહિધરપુરાની ડિસ્ટાફની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે.
આરોપીઓ લોકોને પેસેન્જરને બેસાડતા, જેમાં ગેંગના માણસો પણ બેસતા હતા. બાદમાં અવાવરું જગ્યાએ લઈ જઈને લૂંટ ચલાવતા હતા. આવો જ બનાવ બન્યાની જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ કરીને બંને અલગ અલગ બનાવમાંથી કુલ ચાર આરોપીઓને ઝડપી લીધા છે. સોનાની બુટ્ટી, બ્રેસલેટ અને ઘડિયાળ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ધાકધમકી આપીને લૂંટી લેવામાં આવતા હતા. આરોપીઓ સાથે ચપ્પુ પણ રાખતા હતા. કતારગામ અને મહિધરપુરામાં બંનેમાં નોંધાયેલા ગુનામાં આ આરોપીઓ સામેલ હતા.